જય માતાજી ભાઈઓ. તો હું છું સિવિલ એન્જિનિયરિંગ કરેલો ખેડૂત. તો પહેલા પાઠમાં તમે જોયું કે હું સિવિલ એન્જિનિયરિંગ કરીને પણ ખેતરમાં કામ કરું છું, તો આવું કેમ? તો આ બધાને ખબર જ હશે કે આપણે ગુજરાતી કંઈક ના કંઈક તો સેટિંગ કરી જ લઈએ. તો હું 3 મહિના જોબ પર ગયો સાઈડ ઉપર 15,000 પગારમાં, તો 45,000 મળ્યા. તો આપણને કંઈ 45,000માં ખુશ ના રહ્યા. પછી મેં વિચાર્યું કે હવે કંઈક તો કરવું પડશે, તો ખેતીમાં આવી ગયો. હવે આ આપણી મકાઈ છે, જોઈ લો તમે, લગભગ આમાંથી એક ટ્રેક્ટર મકાઈ નીકળશે અને આ મકાઈ પણ આપણી જ છે, એમાંથી 4 ટ્રેક્ટર મકાઈ નીકળશે. તો સિવિલ એન્જિનિયરિંગ કરીને ખેતી કરવાનું મારું કારણ તમને હું જણાવી દઉં કે હવે આ મકાઈ રેડી કરવાની, હવે 3 મહિના લાગશે, મકાઈ થઈ જશે રેડી. પછી આપણે એક તબેલો છે અને મેની તબેલો તમને બતાવી દઉં. આ જોઈ લો, આ આપણી રેલીઓ છે અને એક પાડી છે. એમાં ટોટલ અહીંયા 500 અમે ખેતરમાં લાવી દીધા, કેમ કે ઘરે ચાલુ લઈ જવામાં મોટો તબેલો હતો તો તકલીફ પડતી. અને આપણે બાઇક પર લઈએ, ટ્રેક્ટર પણ છે, પણ મોસ્ટલી ચાલુ બધો બાઇક પર લઈ જઈએ. તમને એ જણાવી દઉં. હવે આ પાડી છે, એની કિંમત અત્યારે કરો તમે તો 6 થી 8 હજાર મળે, એનાથી વધારે નહીં મળે. પણ જો હું 6 મહિના અહીંયા વેઇટ કરું અને ગાભણ તો રહી ગયા, તો આની કિંમત સીધો જમ્પ મારી દેશે 6,000થી 60,000, સીધો 10 ગણો. તો વિચારી લો કે આ ધંધો કેવો છે, પણ વેચવાની નથી. હવે જઈને જોઈ લો, આ 1, 2, આ 3 અને 4, આ 4 6 મહિનામાં રેડી થઈ જશે અને આને થોડો ટાઈમ લાગશે. તો 6 મહિનામાં જોઈ લો તમે, બધાને 60,000 60,000 કિંમત ગણો તો 2,40,000 થઈ જાય. તો પછી 45,000માં ભાઈ આ ગુજરાતી ખુશ ના રહે નહીં. આવો બીજે આગલા પાર્ટમાં મેં બીજું બધું બતાવશું. અત્યારે આટલા સુધી રાખો. જય માતાજી.